જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને મોઢામાં નાખતા જ એકદમ ઓગળી જાય તેવી આજની આ મીઠાઈ બનાવવા માટે કંઈ સ્પેશિયલ વસ્તુની જરૂર નથી. ઘરમાં જ રહેલી વસ્તુથી ઝટપટથી બની જશે અને વડીલો પણ ખાઈ શકે, આ એટલી બધી સોફ્ટ બને છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? હું તમને ચેતવણી આપું છું કે આ મીઠાઈ બને ને એટલે ક્યાંક સંતાડીને રાખજો, નહીતર ક્યારે ડબ્બો ખાલી થઈ જશે ને તમને જ ખબર નહીં પડે. એટલી બધી આ ટેસ્ટી બને છે. રેસીપી શરૂ કરતા પહેલા જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો, અને જો આજનો આ વિડીયો પસંદ આવે ને તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો આજની આપણી આ સ્પેશિયલ મીઠાઈનો હીરો ઇન્ગ્રીડિયન્ટ કોણ છે? તે છે શિંગદાણા. તો હવે શિંગદાણા તો એવું છે કે દરેકના ઘરમાં હોય જ છે, એટલે આજે આપણે આ મીઠાઈ એવી બધી વસ્તુઓથી બનાવવાના છીએ કે જે આપણા ઘરમાં હોય જ. તો સૌથી પહેલાં માપ માટે કોઈ પણ ઘરની તમે વાટકી લઈ લો, તો એનાથી માપીને અહીંયા હું 1 કપ શિંગદાણાથી આ મીઠાઈ બનાવવાની છું. તો તમે જો વધારે પ્રમાણમાં બનાવવા માંગતા હો તો તમે 2 કપ લઈ શકો છો. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એ રીતે તમે ડબલ લઈ લો. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને એક પેનમાં નાખીશું અને તેને આપણે શેકવાના છે. કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈમાં કે પેનમાં આપણે આ શિંગદાણાને શેકી લઈશું. આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. જો વચ્ચે તમને લાગે કે ફ્લેમ વધારે છે તો તેને તમે સ્લો પણ કરી શકો છો, જેથી કરીને તે સરખી રીતે શેકાઈ જાય. અને શિંગદાણા તો આપણા સ્વાસ્થ્ય માટે અને શરીર માટે કેટલા સારા છે એ તો તમને ખબર જ છે. એમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન બી અને ઈ છે અને એવા ખનિજ તત્વો છે જેમ કે પોટેશિયમ, મેગ્નેશિયમ, કે જે આપણા શરીર માટે ખૂબ જ સારા છે. હવે આ શિંગદાણાને શેકાતા લગભગ 3-1 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઉપર આવો હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આ મીઠાઈ જો તમારે એકદમ જ સોફ્ટ બનાવી હોય ને, જે રીતે મેં બનાવી છે, તો પછી તમે આ સ્ટેજ ઉપર જ ગેસને બંધ કરી દેજો. અને જો તમે બાળકો માટે બનાવતા હો ને તો આને થોડાક વધારે શેકજો, તો થોડાક એ કડક થશે. તો છોકરાઓને આમ બી એવી કડક ક્રિસ્પી વસ્તુ વધારે ભાવે છે. હવે આ શિંગદાણાને આપણે એકદમ ઠંડા કરવાના છે, તો આવી રીતે કિચન ટોવેલ ઉપર એને પાથરી દઈશું. અને હવે એ જ પેન ફરીથી ગેસ ઉપર મૂકીશું અને આપણે આમાં થોડાક ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીશું. તો અહીંયા મેં 15થી 20 બદામ અને 15થી 20 કાજુ લીધેલા છે. હવે ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવા તો એકદમ ઓપ્શનલ છે, તમે ખાલી શિંગદાણાથી પણ આને બનાવી શકો છો, પણ ડ્રાય ફ્રૂટ્સ ઉમેરવાથી આપણી મીઠાઈમાં રિચનેસ આવશે અને સિંગનો ટેસ્ટ પણ થોડોક ઓછો થશે અને એવું લાગશે કે આપણે કોઈ આ બીજી જ મીઠાઈ ખાઈ રહ્યા છીએ. હવે ડ્રાયફ્રૂટ્સનો કલર એકદમ જ ચેન્જ નથી કરવાનો, બસ 2 મિનિટ માટે જ આવી રીતે આપણે તેને શેકવાના છે અને તેને પણ ઠંડા કરવા રાખી દઈશું. હવે ત્યાં સુધી સિંગદાણા તો ઠંડા થઈ ગયા છે. ઉપરથી તમે આ રીતે ફોતરા ઉતારો ને તો આસાનીથી નીકળી જાય છે. હવે જે લોકો આ રીતે સિંગદાણાની કંઈ પણ રેસીપી બનાવતા હશે તે લોકોને ખબર જ હશે કે આ એક સહેલી રીત છે સિંગદાણાના ફોતરા કાઢવાની. તો કિચન ટાવલમાં જ આ રીતે સિંગદાણાને આપણે ક્રશ કરતા હોય એવી રીતે કરવાનું છે, તો આસાનીથી બધા જ ફોતરા નીકળી જશે. હવે આ સિંગદાણાને ફોતરાને પણ છૂટા પાડવાની એક રીત છે કે તમારી પાસે જે આ રીતના તળવાનો જે ઝારો હોય છે તે લઈ લો અને તેમાં થોડાક સિંગદાણાને ઉમેરી દો અને આ રીતે તમે ચાળશો ને તો વધારાના ફોતરા નીકળી જશે. અને જો તમારી પાસે મોટા કાણાવાળો ચાયણો હોય તો તે પણ તમે વાપરી શકો છો. અને આમાં વચ્ચે કોઈ પણ જો સિંગદાણામાં ફોતરા હોય, રહી ગયા હોય તો તે કાઢી લેવા અને 2-4 રહી જશે તો તો કંઈ ચિંતાની વાત જ નથી. તો આ રીતે આપણે બધા જ શિંગદાણામાંથી ફોતરા કાઢી લઈશું. હવે આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને તેમાં આ સિંગદાણા બધા જ ઉમેરી દઈશું. સિંગદાણામાંથી ફોતરા કાઢવા અને તેને ગ્રાઇન્ડ કરવું, આ બધી પ્રોસેસ ત્યારે જ કરવી જ્યારે સિંગદાણા એકદમ જ ઠંડા થઈ ગયા હોય અને ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ જ ઠંડા હોય ત્યારે જ આપણે તેને પીસવા. હવે આપણે આ બધી જ વસ્તુને પલ્સ મોડ ઉપર મિક્સરમાં ચલાવી લઈશું, આ રીતના ચાલુ બંધ કરીને, જેથી કરીને તે સરખી રીતે પીસાઈ જાય અને તેના ઓઇલ પણ રિલીઝ ન થાય. અને વચ્ચે એક વખત ચેક કરી લેવાનું અને આ રીતના આપણે ચમચીથી તેને મિક્સ કરી દેવાનું, જેથી કરીને જે કોઈ કટકા ઉપર નીચે રહી ગયા હોય તે પણ સરખી રીતે પીસાઈ જાય. આપણે તેને વધારે પડતું ગ્રાઇન્ડ નથી કરવાનું. તો હું તમને બતાવું તો આ રીતના આપણને આનો મિક્સચર મળ્યું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તમારે હજી પણ આનાથી બારીક આ જોઈતું હોય ને તો હજી 3-4 વખત આને આ રીતે ચલાવી લેવાનું. હવે આમાં અડધો કપ બારીક નાળિયેરનું છીણ, કે જેને ડેસિકેટેડ કોકોનટ કહેવાય છે, તે ઉમેરી દઈશું. હવે આને મેં ફક્ત 1.5 મિનિટ માટે શેકી લીધેલું, એ મેં શૂટ નથી કર્યું કેમ કે વિડીયો પછી ખૂબ જ લાંબો થઈ જાત. હવે આમાં 3 ચમચી મિલ્ક પાવડર ઉમેર્યો છે. હવે આજની આ મીઠાઈમાં આપણે દૂધ, મિલ્કમેડ, માવો એવું કંઈ પણ નથી ઉમેરતા, એટલે જો તમે મિલ્ક પાવડર નાખશો ને તો એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે અને રિચનેસ પણ મળશે. હવે આ બધું મિક્સ થઈ ગયું છે તો એને એક તરફ રાખી દઈએ અને આપણે મીઠાઈ જેમાં પાથરવાની છે તે થાળી તૈયાર કરી લઈએ. તો આ રીતે થોડુંક ઘી એમાં લગાવી અને આપણે સ્પ્રેડ કરી દઈશું. તો થાળીને ઘીથી ગ્રીસ કરીને એક બાજુ રાખી દઈશું. તો હવે આપણે મીઠાઈ બનાવી લઈએ. તેના માટે કઢાઈમાં 3 ચમચી ઘી ઉમેરીશું. આમાં ઘીનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું જોઈએ છે, બહુ વધારે ઘીની પણ જરૂર નથી. હવે પોણો કપ ગોળ લેવાનો છે. હવે તમને થશે કે ભાઈ, આ ગોળને ઘીનો પાયો બનાવવાનો છે, તો તમે ટેન્શન ન લેતા, એવું કંઈ જ નથી કરવાનું. આ મીઠાઈ એટલી બધી સહેલી છે કે જે પહેલી વાર પણ આ બનાવશે ને એકદમ પરફેક્ટ જ બનશે અને કંઈ પણ વસ્તુ બગડશે નહીં. તો આપણે ધીમા ફ્લેમ ઉપર જ ગોળને એકદમ જ ઓગળવા દેવાનો છે. તો ગોળ જો તમે એકદમ ઝીણો સમારેલો હશે ને તો એને ઓગળતા પણ બિલકુલ વાર નહીં લાગે. હા, પણ ફ્લેમને તમે જરા પણ હાઈ ન કરતા, આ રીતે મીડિયમ કાં લો ફ્લેમ ઉપર જ ગોળને આપણે આ રીતે કૂક કરવાનો છે. હવે તમે જોઈ શકો છો કે આમાં બબલ્સ આવવા લાગ્યા છે. તો હવે તમારે લગભગ 1.5 કે 2 મિનિટ આ રીતે ગોળને મિક્સ કરવાનો છે, એને કૂક કરવાનો છે. અને લગભગ 1.5 કે 2 મિનિટ થઈ જાય ને પછી આપણે હવે જે શિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સનું જે પાવડર બનાવ્યો છે તે આમાં ઉમેરી દેવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ અત્યારે એકદમ લો જ રાખેલી છે અને હજી પણ આપણે લો જ રાખવાની છે છેલ્લે સુધી. હવે બસ આ બધી વસ્તુને સાથે આપણે મિક્સ કરતા જઈશું. હવે જેમ જેમ આપણે મિક્સ કરીશું અને આ કૂક થશે તેમ તેમ આ લોટની જેમ એકસાથે આવવા લાગશે. તો આ મીઠાઈ એવી છે ને કે એકદમ જ ઝટપટથી બની જાય છે. તમે જોઈ શકો છો કે લગભગ દોઢેક મિનિટ જ થઈ છે અને આ રીતના આ લોટની જેમ બધી વસ્તુ સાથે આવી ગઈ છે અને આ મિક્સચર પેનથી છૂટું થઈ ગયું છે. તો હવે આપણે વધારે પડતું એને કૂક નથી કરવાનું, નહીંતર તે ચવળ થઈ જશે. તો હવે આપણે તેને થાળીમાં કાઢી લઈશું અને તેને ગરમ ગરમ જ આ રીતે પાથરી દઈશું. તો તમે તાવેથાના મદદથી કાં તો પછી કોઈ વાટકી કે તેની મદદથી આને આ રીતે સ્પ્રેડ કરી શકો છો. તો આજે જે આપણે મેજરમેન્ટ લીધું છે તેનાથી લગભગ અડધી આ મોટી થાળી મીઠાઈ તૈયાર થાય છે. મેં તમને જેમ પહેલાં કીધું તેમ જો તમારે આની ડબલ બનાવવી હોય તો બધી વસ્તુઓને ડબલ લઈ લો અને જો તમારે ઓછી બનાવવી હોય તો બધી વસ્તુને હાફ કરી લેજો. હવે આને અડધો કલાક ઠંડુ અને સેટ થવા દઈશું અને પછી આ રીતે નાઈફની મદદથી આપણે પીસીસ કરી લઈશું. તો જો લગભગ 0.75 કલાક થઈ ગયો છે અને જુઓ, આ મીઠાઈ એટલી બધી સોફ્ટ બની છે ને કે આ જ રીતે બસ હળવા હાથે કરશો તો પણ તૂટી જાય એવી છે. અને જો ઉપરથી ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કરીએ ને તો ઓહો, મજા જ પડી જાય.
એકટાણા હોય, ઉપવાસ હોય કે કોઈ પણ વાર તહેવાર, આ મીઠાઈ દરેકને ખૂબ જ ભાવવાની છે. જરૂરથી ટ્રાય કરજો.
જય શ્રી કૃષ્ણ બધાને.